હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એક અનોખી રીતે સરસ મજાની ઢોકળીનું શાક. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે 1 કપ ચણાનો લોટ લઈ લીધો છે અને એ આપણે ચાળીને લીધો છે. અને હવે આપણે એમાં 2 ચમચા દહીં ઉમેરીશું. જો તમારી પાસે ખાટું દહીં હોય તો વધારે સારું અને મોડું હોય તો પણ ચાલે, અને બેમાંથી કંઈ ના હોય તો છાશ પણ ચાલે. તો છાશ તમે ઉમેરો તો એમાં 2થી 3 ચમચા જેટલી ઉમેરી દેવાની. અને હવે આપણે આને મિક્સ કરી લેશું. અને 1 કપ ચણાનો લોટ લીધો હતો એટલે આપણે 1 કપ પાણી લીધું છે. તો થોડુંક પાણી એડ કરીને આપણે આ ચણાનો લોટ સરસ મજાનો એક રસ થઈ જાય એટલું જ પાણી ઉમેરીશું અને પછી તરત મસાલા કરી લેશું. તો 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર આપણે મીઠું લેશું અને આ બધું મિક્સ કરી લેશું. અને બાકીનું જે પાણી છે એ આપણે મસાલા મિક્સ થઈ જાય પછી એડ કરીશું. એનું કારણ એ કે મસાલાની ગાંગડી ના વળી જાય એટલા માટે બાકીનું પાણી આપણે પછી એડ કરીશું. તો સરસ મજાના મસાલા આપણા મિક્સ થઈ ગયા છે એક રસ. તો હવે આપણે જે બાકીનું પાણી રાખ્યું હતું 1 કપમાંથી એ આપણે અંદર મિક્સ કરી દઈશું. તો 1 કપ લોટ સામે આપણે 1 કપ પાણી લીધું છે. તમને એમ લાગશે કે આ લોટ તો કેટલો પતલો થઈ ગયો, પણ આપણે એની કન્સિસ્ટન્સી આવી જ રાખવાની છે. તો સરસ મજાનું પાણી અને લોટ એક રસ થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક તવી મૂકીશું, એમાં 1.5 ચમચા જેટલું તેલ ઉમેરીશું અને 1.5 ચમચી જેટલું જીરું ઉમેરીશું. તો આમાં થોડુંક જીરુંનું પ્રમાણ વધારે લેશું જેથી એનો ટેસ્ટ સારો આવે. અને જીરું આપણું આવી જાય એટલે આ જે મિશ્રણ બનાવ્યું હતું આપણે ચણાના લોટનું એ બધું ઉમેરી દઈશું. અને પછી સતત આપણે એને ચલાવતા રહીશું, કેમ કે આ તરત જ લોટની જેમ બંધાવા લાગશે, એટલે આપણે એને સતત ચલાવતા રહીશું. થોડી વાર ફ્લેમને ફાસ્ટ રાખશું, પછી થોડુંક જામવા લાગે એટલે આપણે તરત જ એને ધીમું કરી નાખશું. તો અત્યારે હું તમને વિડીયોને સ્કીપ કર્યા વગર આ બધી આખી પ્રોસેસ બતાવીશ એટલે તમને ખબર પડે. તો હવે આપણે ગેસની ફ્લેમને થોડીક ધીમી કરી નાખીશું. તમે જોઈ શકો છો કે અંદર થોડા આપણે લોટ બંધાવા લાગ્યો છે. તો આપણે આમ સતત એને ચલાવતા રહેવું પડશે. ચણાનો લોટ ચીકણો હોય છે એટલે આપણે આવી રીતના સતત ચલાવશું તોય નીચે થોડોક લાગી જશે, પણ એને આપણે બળવા નહીં દેવાનું, આવી રીતના સતત ચલાવતા રહેવાનું. અને ફ્લેમને એકદમ ધીમી રાખવાની. આવો થઈ જાય લોટ એટલે એકદમ ધીમી રાખવાની. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું લોટની જેમ બંધાવા લાગ્યું છે. તો હજી આપણે 2 મિનિટ જેવું આને ચલાવવું પડશે. જ્યાં સુધી એ પેનને છોડી ના દે ત્યાં સુધી આપણે એને ચલાવવાનું.
ઘણા લોકો થાળીમાં પણ પેસ્ટ બનાવીને એની ઢોકળી બનાવે છે, પણ તમે આવી રીતના એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ ઢોકળીનું શાક લાગે છે. એકવાર આવી રીતના બનાવ્યું તો તમે હંમેશા આવી જ રીતના બનાવશો, એટલો ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું એ લોટની જેમ બંધાવાનું ચાલુ થઈ ગયું છે. અને આવી રીતના એને મિક્સ કરતું જવાનું, જેથી અંદર જે બીજી ગાંગડીઓ વળી ગઈ હોય એ સરસ મજાની અંદર મિક્સ થઈ જાય. તો હજી આપણે એને 1 મિનિટ જેવું ચલાવવું પડશે. તો એક પેસ્ટ જેવું તો સરસ મજાનું એ બની ગયું છે, તમે જોઈ શકો છો. અને ધીરે ધીરે એ પેનને છોડવા લાગ્યો છે લોટ. તો આ આખી પ્રોસેસ મેં એટલા માટે બતાવી કે તમારે પછી વચમાં કોઈ પણ ભૂલ ના પડે, એટલે મેં આ આખી પ્રોસેસ બતાવી. તો હવે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પેનને એ છોડવા લાગ્યું છે. તો આવું થઈ જાય પછી આપણે અંદર 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને સરસ મજાનું મિક્સ કરી લેશું, એટલે એમાં થોડીક શાઇનિંગ આવી જાય. તો સરસ મજાનું મિક્સ થઈ ગયો છે. હવે એક આપણે થાળી લેશું અને એમાં થોડું તેલ લગાવી લેશું અને આ બધું મિશ્રણ આપણે થાળીમાં લઈ લેશું. હવે આપણે આને સરસ મજાનું પાથરી દઈશું થાળીમાં. જો તમારે જાડી એકદમ ઢોકળી કરવી હોય તો એને અડધી થાળીમાં આપણે રાખવાનું અને થોડીક પાતળી કરવી હોય તો આખી થાળીમાં આપણે એને પાથરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે 1 કપ લોટમાંથી આખી થાળી ભરીને ઢોકળી તૈયાર થઈ જશે. તો સરસ મજાનું આપણે સ્પ્રેડ કરી દીધું છે. તો હવે આપણે આને થોડુંક ગરમ હોય ત્યારે જ આપણે એને થોડાક કટ લગાવી દેવાના. પછી જ્યારે ઠંડુ પડશે ને તો તમારે કટ લગાવવાની જરૂર નહીં પડે, જે કટ લગાયા હશે એ જ શેપમાંથી એ બહાર નીકળી જશે. તો તમારે નાની મોટી જેવી ઢોકળી ખાવી હોય એવડા કટ લગાવી દેવાના. તો આપણે આને કટ લગાવી દીધા છે ને એને ખાલી 10 મિનિટ જેવું છોડી દેશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી ઢોકળી ઉખડી જાય છે અને ક્યાંય પણ ચોટી નથી. તો હવે આ બધી ઢોકળીને આપણે એક તવેથાની મદદથી કાઢી લઈશું. તો પહેલાં 2-3 ઢોકળીને આપણે સાઈડ પર લેશું એટલે થોડીક જગ્યા થઈ જાય. અને હવે આવી રીતના તવીથો ક્રોસમાં કરીને લગાવીને બધી આપણે ઢોકળી કાઢી લેશું. તો સરસ મજાની છૂટી છૂટી આપણી ઢોકળી એકદમ બનીને તૈયાર છે. આ તમે એમનામ ખાશો ને તોય તમે એમ થશે કે ખાયા જ કરી, ખાયા જ કરી, એટલી સરસ લાગે છે.
તો ઢોકળી આપણી છૂટી પડી ગઈ છે. હવે ગેસ ચાલુ કરીને આપણે ફરી પાછું એક પેન લેશું અને એમાં આપણે તેલ ઉમેરીશું. તો અહીંયા આપણે ઢોકળીનું શાક છે એટલે તેલનું પ્રમાણ થોડુંક વધારે રહેશે. તો આપણે 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને એમાં આપણે જીરું એડ કરીશું. તો 1.25 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. હવે આપણે દહીં લઈ લઈશું અને દહીંની અંદર આપણે એક મોટો લસણનો ગાંઠિયો ફોલીને આપણે વાટી લીધો છે. તો એ આપણે લસણને આ દહીંમાં એડ કરી દઈશું અને 1 ચમચી આપણે ફરી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું ને એક આપણે રૂટીનમાં ખાતા હોય એ એડ કરીશું. અને મીઠું આપણે ઢોકળીમાં નાખ્યું હતું એટલે સ્વાદ અનુસાર આપણે ઉમેરીશું, બહુ વધારે નહીં ઉમેરી, નહીંતર ખારું થઈ જશે. અને બધી વસ્તુને મિક્સ કરી લેશું અને જીરું આપણું સરસ મજાનું આવી ગયું છે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું. તો તેલ ફૂલ ગરમ છે એટલે સરસ મજાનું એ ઉકળવા લાગ્યું નાખતાની સાથે. તો ગેસની ફ્લેમ બંધ હતી. હવે આપણે એને ચાલુ કરીશું અને 2 મિનિટ જેવું ઉકાળી લઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ મજાનું આપણું દહીં ઉકળી ગયું છે. હવે આપણે બધી ઢોકળીને અંદર એડ કરી દઈશું. તો ઢોકળી એડ કર્યા પછી આપણે ફરી પાછું એકવાર મિક્સ કરી લેશું અને પછી આપણે 1-2 મિનિટ જેવું ઉકળે એટલે આપણે એમાં દહીં ઉમેરી દઈશું અને ફરી પાછું મિક્સ કરીને ઢાંકીને એને 5એક મિનિટ જેવું ચડવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે ખોલી લીધું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું ઢોકળીનું શાક આપણું બનીને રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી, એકદમ અલગ રીતે બનાવેલું ઢોકળીનું શાક. તો તમને આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.